આપ સારી રીતે જાણો છો કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે. એમાંય હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. આમ આદમી પાર્ટી ગુજરાતના લોકો સાથે અડીખમ ઊભી રહેશે. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમ વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. અહેવાલ સંજય પોપટ.
જી, આજે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાની આગેવાનીમાં આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. આજે આપણને ખબર છે, આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવવાની ઝુંબેશ ચાલુ છે ત્યાં હરેક જગ્યાઓ ઉપર આજે લોકો વિરોધ કરી રહ્યા છે. અને આપણને ખબર છે, વડોદરા અને સુરેન્દ્રનગરની હાલત આપણે જોઈ છે, ત્યાં લોકોને 15-15 દિવસના 4-4 હજાર આ સ્માર્ટ મીટરની અંદર બિલો આવ્યા છે. તો સામાન્ય વ્યક્તિ એટલું બધું મોટા પાયે બિલ કઈ રીતના ભરી શકે? અને અત્યારે આમ જોવા જઈએ તો 34 લાખ જેટલા પરિવારો અંદાજિત અત્યારે સરકારી રાશનનો ઉપયોગ કરે છે, ખાવા માટે સરકારી અનાજનો ઉપયોગ કરે છે. તો આટલી ગરીબીમાં જો આવી રીતના સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે, ત્રણ ત્રણ ગણા બિલો વસૂલવામાં આવશે, તો સામાન્ય માણસ કઈ રીતના ભરી શકશે? તો આખા ગુજરાતની અંદર હરેક જગ્યા ઉપર આ વિરોધ ચાલી રહ્યો છે અને આમ આદમી પાર્ટી તમામ સામાન્ય લોકોની સાથે છે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીની અંદર અને પંજાબની અંદર જેમ મહિને 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવે છે, તો એવી રીતે ગુજરાતમાં પણ 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવે. અને જે આ સ્માર્ટ મીટરનું જે કાવતરું લઈને આવ્યા છે લોકો વચ્ચે, લોકોના ખીચાઓ ખાલી કરવા માટે, તો એ બંધ કરવામાં આવે. તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટર જે લગાવવાની કામગીરી છે બંધ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો આવનારા સમયની અંદર તમામ સામાન્ય લોકોને સાથે રાખીને ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું.
પ્રેસ કોન્ફરન્સ કરી હતી, સામે શું જવાબ?
જી, અમદાવાદની અંદર પ્રદેશ કાર્યાલયથી આ બાબતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે અને આજે દરેક જિલ્લાની અંદર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આમ આદમી પાર્ટીના તમામ સંગઠનના સાથીઓ આપવાના છે. અને આવનારા સમયમાં જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો તમામ લોકોને સાથે રાખીને ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે.